નમસ્કાર દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, આજે આપણે મોટા વરાછા વિસ્તારના મતદારો સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છે. મોટા વરાછા વિસ્તારની એકસો વીસથી વધારે સોસાયટીની બહાર બેનર લગાવવામાં આવ્યા છે અને તેઓએ એક ચીમકી ઉચ્ચારી છે કે આ વખતે તેઓ મતનો બહિષ્કાર કરશે, ચૂંટણીનો બહિષ્કાર કરશે. પાણીની પોકાર, શું છે તેમનો પ્રશ્ન? તમે લગાવેલી બેનર પણ વાંચી શકો છો કે જળ માટે જંગ, મીટર પ્રથા બંધ. શું છે આ સમગ્ર સમસ્યા? શા માટે તેઓ ચૂંટણીનો બહિષ્કાર કરવા માંગે છે અને જળ માટે આજે જંગ ઉપાડવાની અહીંના રહીશોને શું જરૂર પડી? એકસો વીસથી વધારે સોસાયટીની બહાર આ બેનર લગાવવામાં આવ્યા છે, તો અહીંના જ રહીશો પાસેથી તેમની સમસ્યા જાણશું. નામ છે આપનું?
પ્રકાશકુમાર વેકરિયા, હું Gujarat કિસાન વિકાસ સંઘનો પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટનો હોદ્દો ધરાવું છું.
અચ્છા, પ્રકાશભાઈ, શું સમસ્યા છે તમારા વિસ્તારની?
સમસ્યા છે ટ્વેન્ટી ફોર બાય સેવનના જે કોર્પોરેશન દ્વારા અમને આપવામાં આવેલા પાણીની, જે પાણી અમને ક્યારેય ચોવીસ કલાક મળ્યું નથી. એની અગેન્સ્ટની અંદર ચોવીસ કલાક અમને એમ કહે છે ચોવીસ કલાક પાણી આપીશું, પણ ક્યારેય અમારા અમારા વિસ્તારની અંદર બે કલાક જેટલું પાણી આવ્યું નથી. પાણી આવે છે તો રાતના બે બે વાગે આવે છે. બૈરાઓને ત્યાં આખો દિવસ આ ટીકા ટાબણા કરીને જે સ્ટોન ટાંકીને જે લોકો આખો દિવસ સૂતેલા હોય એ લોકોને રાતે બે વાગે જાગીને આ પાણી ભરવા માટે જાગવું પડે છે. પ્લસ બીજું કે પાણીના બિલ આ લોકોએ બે વર્ષ પહેલાં શરૂઆત કરી હતી છસો રૂપિયાથી માંડીને પંદરસો બે હજાર રૂપિયા આપવા સુધીની. તો આ બે હજાર રૂપિયામાં આપવાના બિલની શરૂઆત કરી ત્યારે અમે લોકોએ બિલ ભરવાના સ્વયંભૂ મોટા વરાછાની એકસો દસથી વીસ સોસાયટીઓ સ્વયંભૂ આ બિલ ભરવાના બંધ કરેલા હતા. તો એની અગેન્સ્ટમાં એ લોકોએ અઢાર ટકા વ્યાજ, એની ઉપર પેનલ્ટી પંદર હજાર, દસ હજાર, વીસ હજાર, પચાસ હજાર, લાખ, દોઢ લાખ, બે લાખ, છેલ્લે મારી પાસે બે લાખ ને બાવીસ હજાર સાતસો ઓગણત્રીસ રૂપિયાનું બિલ આવેલું છે. આ લોકોને આટલા આટલા અધોધો બિલ ફટકારેલા છે કોર્પોરેશન દ્વારા, જેની અમારા લોકોને એટલો બધો વિરોધ છે કે એની અગેન્સ્ટમાં અમે લોકોએ અમારી ફાઇલ છે આખી મેં તૈયાર કરેલી, કોર્પોરેટરથી માંડીને સીએમથી માંડીને પ્રાઇમ મિનિસ્ટર સુધી મેં આ મુદ્દાને લઈ ગયેલો છું.
અને અમે લોકો જીવીએ ત્યાં સુધી, જીવનના અંત સુધી આ આંદોલન ચલાવીશું. જો અમને આવેલા પાણીના બિલો રદ નહીં થાય, એની ઉપર લાગેલી વ્યાજ પેનલ્ટી રદ નહીં થાય અને મીટર પ્રથા બંધ કરવામાં નહીં આવે તો આ આંદોલનને અમે આજીવન ચલાવીશું. અને આ બે હજાર ઓગણીસને મત દેવાનો સૌ સોસાયટી એકસો વીસ સોસાયટી મળી અને બહિષ્કાર કરી રહી છે. અને ઉપરાંત આ વસ્તુ નહીં બને તો મારી સાથે ચોવીસ સંસ્થાઓ જોડાયેલી છે સુરતની અંદરથી. એ ચોવીસે ચોવીસ સંસ્થાઓને મારા આહવાન દ્વારા અને સ્વયંભૂ એક સાથે પચાસથી નેવું ઉમેદવારો અપક્ષમાં ફોર્મ ભરી અને આ ઇલેક્શનનો બહિષ્કાર કરશે. જય હિન્દ.
આના આની તમે રજૂઆત ક્યાં ક્યાં કરી ચૂક્યા છો?
રજૂઆત અમે લોકોએ લોકલ કોર્પોરેટરથી શરૂઆત કરી હતી તો કોર્પોરેટરે આની અંદર એક સેકન્ડનું પણ ધ્યાન નથી આપ્યું. ત્યારબાદ અમે લોકો અહીંયાથી ધારાસભ્ય પાસે લઈ ગયા, ધારાસભ્ય પાસેથી આના મંત્રી પાસે લઈ ગયા. ત્યાર પછી હું રૂબરૂ ખુદ સીએમ પાસે જઈ આવ્યો, પણ સીએમને પણ આનો કોઈ જવાબ દેવા માટે અમને ટાઈમ મળ્યો. અને ત્યાર પછી આ સીએમને લેટર અને અમે લોકોએ અલ્ટિમેટમ પણ આપેલું હતું એમને કે એની અંદર આ વસ્તુ જો ખરેખર તમારા બિલ રદ નહીં થાય તો મોટા વરાછા આ બે હજાર ઓગણીસની લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરશે. આપ જોઈ શકો છો આ બિલ છે, આ બિલ બે લાખ બાવીસ હજારનું ઓગણત્રીસ હજારનું બિલ છે. હવે એક રેસિડેન્સીની અંદર એક વર્ષનું બિલ બે લાખ બાવીસ હજાર ઓગણત્રીસ આ હોય નહીં કોઈ દિવસ. અને એક એક ઘરના બિલ તમે જોઈ રહ્યા છો, આ રકમ છે બે લાખ બાવીસ હજારની. આ બિલ તમે જોઈ રહ્યા છો, બિલ છે આ કેટલાનું છે? તેત્રીસ હજાર સાતસો પચાસનું એક ઘરનું બે ફેમિલીનું બિલ છે. કોઈ પાંત્રીસ તેત્રીસ હજાર પાંત્રીસ હજારના બિલ ન આવે. લોકો છ મહિનામાં મહિનામાં છસો રૂપિયાનું ઘી નથી ખાતા. કોઈ ખાય છે? છસો રૂપિયાનું ઘી નથી ખાતા. છસો રૂપિયાનું શરૂઆત કરી અમને બિલ આપવામાં આવેલા છે. એ બિલ અત્યારે લાખ લાખ દોઢ દોઢ લાખે પહોંચેલા છે. તો આ બિલને અમે લોકો કેવી રીતે ભરણી કરી શકીએ?
અચ્છા, તમે જ્યારે આ આંદોલનનો માર્ગ છેડ્યો ત્યાર પછી તમારા વિસ્તારની ક્યારેય પણ કોઈ સ્થાનિક નેતા કે પછી એમએલએ કે સાંસદે મુલાકાત લીધી છે?
કોઈ નહીં. સાંસદને તો કોઈ દસ વર્ષમાં અમે જોયા જ નથી. સાંસદે બાકડા મૂકવા સિવાય મોટા વરાછાની અંદર કે સુરતના તમામ વિસ્તારો અંદર કોઈ કામ નથી કર્યું. એના બાકડા જોયા છે, કોઈ ચહેરો જોયો છે આ લોકોનો? આ બેનને પૂછો, સાંસદનું નામ આવડે છે? ખાલી પૂછો.
અચ્છા
અમારા વિસ્તારની અંદર સાંસદે ક્યારેય પગ નથી મૂક્યો, નથી કે ધારાસભ્યને કોઈ દિવસ આવવાનો ટાઈમ મળ્યો. હા, કહેવાય છે ધારાસભ્ય છે એમ, પણ મોટા વરાછા વિસ્તારમાં ક્યારેય કોઈ પ્રગતિના કાર્ય માટે કે આ મીટરના બિલો આટલા બધા આવેલા છે તો એક વખત પણ લડવાની ગણતરીમાં ક્યારેય આવ્યા નથી, કારણ કે એનો પક્ષ ઘવાય આવે તો.
અચ્છા, તો બે હજાર ઓગણીસ લોકસભાનું ઇલેક્શન શું ઈચ્છી રહ્યા છો અને કેવો નેતા ઈચ્છો છો?
અમે એવો નેતા ઈચ્છીએ છીએ કોઈ પણ પક્ષ હોય, સમાજના હરેક કામ થવા જોઈએ. સમાજની અંદર રહેલા કોઈ પણ વ્યક્તિ એની અંદર દુભાવા ન જોઈએ. ધંધેથી માંડી ઘરે, ઘરેથી માંડીને ધંધે જાય ત્યાં સુધી સુરક્ષિત અને સુખી જીવન જીવવાવાળો માણસ હોય અને આ વસ્તુની સગવડતા અમને મળી રહે એવા નેતા અમે ઈચ્છીએ છીએ.
અચ્છા, તમારું જળ માટેનું આ આંદોલન આખરે કયું સ્વરૂપ ધારણ કરશે?
અમે અમારા જીવનના અંત સુધી આ લડાઈ લડીશું અને શાંતિથી લડીશું. અમે લોકોએ કોઈ કાયદો હાથમાં નથી લીધો કે નથી ક્યારે અમે સરકારી કોઈ મિલકતને કે કોઈ વસ્તુને નુકસાન કરી. તમામ પરમિશન લઈને અને તમામ પરમિશનને ગ્રાન્ટેડ કરીને અમે લોકો આ લડાઈ લડેલા છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે શાંતિથી લડીએ ત્યાં સુધી અમને આનો જવાબ મળી જાય, આનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવશે તો મોટા વરાછાની અંદર ક્યારેય કોઈ નેતા, સત્તાધીશો કે સત્તાધિકારીઓ ક્યારેય આંટો મારવા નહીં આવી શકે.
અચ્છા, તમે જે રીતે જણાવી રહ્યા છો કે એકસો વીસથી વધારે સોસાયટીમાં આ બેનર લગાવવામાં આવ્યા છે, તો તેની જાણ પછી કોઈએ મુલાકાત લીધી કે ત્યાર પછી?
હમ એક પણ વ્યક્તિને કોઈ ટાઈમ નથી મળ્યો કે આ આ લોકસભાનો બહિષ્કાર કર્યો છે તો હજી એમાં બી પક્ષાપક્ષી ચાલી રહી છે, એમાં બી ઝઘડા ચાલી રહ્યા છે કે લોકસભાની ટિકિટ મને મળે, ઓલો કે મને મળે, આ મળે. એના ઝઘડામાંથી ફુરસત મળે તો અમારી વસ્તુમાં એ લોકો આવવા તૈયાર થાય ને. અને બીજું, આ લોકસભાનું ઇલેક્શન છે, લોકલ ધારાસભ્યોને કે કોર્પોરેટરને આ બાબતની કોઈ ટેન્શન નથી,
અચ્છા,
એટલે એ લોકો ચક્કર મારવાનો કોઈ એને સમય જ નથી. હમણાં જો વિધાનસભાનું ઇલેક્શન હોત કે કોર્પોરેશનનું ઇલેક્શન હોત ને તો અમારા આ લોકો અમને કહી ગયા હોત કે તમારું અમે લોકો બિલ રદ કરી દઈશું, તમે આની અંદર આ વસ્તુ આ વસ્તુ ન અપનાવતા. અત્યારે ના છૂટકે અમારે આ ઇલેક્શનનો બહિષ્કાર કરવા જવા સુધીનો રસ્તો અપનાવવો પડ્યો છે.
શું નામ છે તમારું?
મંજુબેન.
શું સમસ્યા છે તમારા વિસ્તારની?
બસ આખો દી આમને વાંકા વાળીને ટોન સોટાડીએ, બીજું શું હોય? અને પાણી આવે તો કઈ બે દે ત્રણ દે આવે, અને બિલ આવે તો મોટા મોટા આવે. આખો દિવસ આદમી ટાઢા રોટલા લઈને કારખાને વયા જાય, તો એટલા બધા બિલ ભરવા કે અમારે ગુજરાન ચલાવવું, શું કરવાનું અમારે?
અચ્છા, તો આ આ વખતે શું ઈચ્છો છો તમે?
હા, અમે ઈચ્છીએ છીએ આ મીટર એના ખેંચી જાય અને અમે વેરો ભરીએ છીએ રોડનો, પાણીના બિલ ભરીએ છીએ, તો કઈ રીતે અમારે પૂરું પાડવું?
અચ્છા, તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે તમને ખ્યાલ છે?
હા, કોઈ નથી અહીંયા, અહીંયા કોઈ આવતું જ નથી.
સાંસદ કોણ છે?
શું હોય
તો આ બે હજાર ઓગણીસની જે ઇલેક્શન જે આવી રહ્યું છે ત્યારે શું ઈચ્છો છો?
હું એ છે, બસ આ લઈ જાય એનું બધા ડોલસા ક્યાંય દસ દસ હજાર ભરીને અમે મીટર લીધા, પછી હવે એના એવડા એવડા મોટા મોટા બિલ આવે તો કઈ રીતે ભરવા?
અચ્છા, તમારી સોસાયટીની બહાર બેનર લગાડવામાં આવ્યું છે કે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે, તો એ બાબતે શું કહેવું છે?
હા, શું કહેવાનું, અમને કાંઈ ખબર નહીં, કાંઈ દેવું જ નથી. એના મીટર લઈ જાય, અમારે પાણી મફત વાપરવું, આ વેરો ભરીએ એમાં પાણી વાપરવું.
શું નામ છે આપનું?
અનસુયા.
શું સમસ્યા છે તમારા વિસ્તારની?
બસ મોટા વરાછામાં આટલા ટાઈમથી બે ત્રણ વર્ષ અમારે મીટર આવ્યા છે તો પાણી ટાઈમે આવતું નથી. બબે ત્રણ ત્રણ દિવસે પાણી આવે છે, રાતે આવે તો રાતે ક્યારે ભરવું? આખો દિવસ અમે ટાંકા ટીભા કરીને અમારું ગુજરાન ચલાવતા હોઈએ તો પછી અમે રાતે ક્યાંથી જાગીએ કે અમારા દસ બાર હજાર પગાર હોય એમાં અમારા છોકરાઓનું કરવું કે આ લોકોના મોટા મોટા આવેલા બિલ ભરવા કે શું કરવું અમારે?
અચ્છા, આની રજૂઆત કરી છે ક્યારેય પણ કશે?
હા,
અચ્છા, તમને ખ્યાલ છે ખરું કે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
નહીં, અમને કશો ખ્યાલ જ નથી. કોઈક આવે તો ખ્યાલ હોય ને કે ક્યારેક હું કોણ હું છે એમ, અમને કશી ખબર જ નથી આમાં.
તો આ વખતે શું કરવા માંગો છો તમે જે ચૂંટણી આવી રહી છે તે?
બસ અમારે એના મીટર જે છે એ લઈ જાય અને જે વેરા બિલ અમે ભરીએ છીએ એમાં જોઈન્ટ કરીને અમને આવવા દે બિલ, અમારે એના મીટર નથી જોતા અને એનું બેનર લઈ જાય અહીંથી.
ઓકે, શું નામ છે આપનું?
હંસાબેન.
શું સમસ્યા છે હંસાબેન તમારા વિસ્તાર?
બસ આ પાણીનો પ્રોબ્લેમ છે. અડધી અડધી રાત્રે પાણી આવે અને બબ્બે ત્રણ ત્રણ વાગે જાગીને આ પાણી ભરવું અમારાથી કેમ મેળ આવે? નાના નાના છોકરા હોય, આખો દિવસ એમનું પોષણ કરીએ, રાતના પાણીનું કરવું કે શું કરવું? એક તો ઘરનુંય પૂરું ના પડતું હોય, પૈસા દસથી બાર હજાર પગાર હોય એમાં પાણીનું કરવું કે ઘરનું કરવું કે છોકરાનું કરવું કાંઈ ખબર જ નથી પડતી. અને પચાસ પચાસ હજાર ત્રીસ ત્રીસ હજાર અમારે બિલ આવે એ ક્યાંથી લાવવા? અમે પેટ પૂરતું ખાતા ન હોય, છોકરાને ફ્રૂટ પણ ન લઈ દેતા હોય, આ બિલના પૈસા કાઢવા ક્યાંથી?
અચ્છા, તો શું ઈચ્છો છો આ વખતે?
બસ આ જ ઈચ્છી છે, આ ઇલેક્શનમાં અમે કોઈને મત આપવા માગતા જ નથી, કોઈને પણ નહીં. કોઈ પણ પક્ષ આવશે અમે અંદર એન્ટર પણ નહીં થવા દઈએ, કારણ કે અમારું જોતા નથી, અમારે એમનું જોઈને કરવું શું?
શું નામ છે આપનું?
જયાબેન.
જયાબેન, તમારા વિસ્તારની શું સમસ્યા છે?
અમારી સોસાયટીમાં મોટા વરાછામાં પાણી આવતું નથી અને પચાસ પચાસ હજાર બિલ ભરવા, રાતે દિવસે ટોન ચોંટાડી, છોકરા ભણે, બાર હજાર પગાર હોય તો અમારાથી કેમ પૂરું થાય? અમે કોઈને મત દેવા માંગતા જ નથી કે અમારું કામ એ કરતા નથી, અમે મત કોઈને આપવાના જ નથી. મોટા વરાછા તો આપવાનું જ નથી.
અચ્છા, આની તમે ક્યારેય રજૂઆત કરી છે ખરી ઘણી?
કોઈ અમને પૂછવા આવે તો અમે કરવી ને.
તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
નહીં.
તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
નહીં.
શા માટે નથી ખબર? શું મુલાકાત લીધી છે તમારા વિસ્તારની એ લોકોએ?
મુલાકાત નથી લીધી છે, પણ કોઈ આવતું નથી.
અચ્છા, તો આ સમસ્યા જે છે પાણીની સમસ્યા, તેના સમાધાન માટે શું ઈચ્છો છો?
મીટર કાઢી નાખો, અમારે જોતું જ નથી. અમને વેરા બિલમાં ભેળવીને અમે વેરા બિલ ભરશું, પણ અમારે પાણીના મીટર તો જોતા જ નથી.
શું નામ છે આપનું?
નહીં ના બેન.
અચ્છા નૈનાબેન, તમારા વિસ્તારની શું સમસ્યા છે?
અમારે એ સમસ્યા છે કે અમારે પાણી પહેલાં તો આવે ને એ પહેલાં તો મીટર જ ફરવા માંડે છે. પાણી તો હજી ઘણું દૂર હોય તો એ એ અકાઉન્ટિંગ આવે તો એ તો અમારે વધારાનું જ જાય ને. અને આ અમારા વિસ્તારમાં જ મીટર છે, કેમ કતારગામ છે, નાના વિસ્તાર છે, બધે ક્યાંય નથી, કેમ મોટા વરાછામાં જ મીટર છે? ક્યાંય મીટર મીટર જો કાયદો હોય તો બધે જ કાયદો નિયમો બધે જ લાગુ પડવા જોઈએ. એવું નહીં કે આ એક જ મોટા વરાછામાં જ લાગુ. અને અમારી માટે જ કેમ મીટર મૂક્યા છે, પહેલાં તો એ જ પ્રશ્ન છે. જો મીટર હોય તો આખા સુરતમાં જ મીટર હોવા જોઈએ.
તો શું આ વખતની માંગણી શું છે તમારી?
અમારે પહેલાં મીટર કાઢો તો જ અમે વોટિંગ કરીશું, અને નહીંતર અમે વોટિંગ કોઈ કરવાના જ નથી.
તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
અમને ખબર જ નહીં, કોઈ દિવસ અમારી મુલાકાત જ લેવામાં આવી નથી અહીંયાની.
સાંસદ કોણ છે?
અમને ખબર જ નથી, કોઈ દિવસ પૂછવામાં જ આવ્યું નથી, અહીંયા એન્ટ્રી જ નથી થઈ એની કે તમારે શું પ્રોબ્લેમ છે, શું તકલીફ છે. સાંસદ હોય એ આવે ને.
તો આ વખતે શું ઈચ્છો છો, શું કરશો તમે જો તમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો?
અમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો અમે કોઈ વોટિંગ કરવા માંગતા જ નથી. અમારે કોઈ કોર્પોરેટરે નથી જોતો, કોઈ સાંસદે નથી જોતો, કોઈ નેતા જ જોતો નથી અમારા વિસ્તાર માટે. અમારે
નામ છે તમારું?
મારું નામ ગૌરીબેન છે.
ગૌરીબેન, શું સમસ્યા છે તમારા વિસ્તાર?
અમારે છે ને મીટર જોતા જ નથી, પાણી અમારે આવતું જ નથી અને બિલ કેટલું આવે, ત્રીસ ત્રીસ હજાર આવે. તો અમે અત્યારે બૈરાવ શું કરીએ? સ્ટોન ટાંકી, નાના છોકરા હોય એને ભણવાની ફી હોય તો અમે કઈ રીતે આમાં ઘર ચલાવી?
આની રજૂઆત કરી છે ક્યારે?
હા, અમે કરીએ છીએ પણ ધ્યાન જ નથી દેતા, કોઈ લોકો આવતા જ નથી અમારી સોસાયટી.
અચ્છા, તો આ વખતે શું ઈચ્છો છો તમે?
તો અમે ઈચ્છી છે મત આપશું જ નહીં, તો અમારું મીટર કાઢી જાઓ.
અચ્છા, તો આ જે તમારું ધારો કે જે પાણીની જે સમસ્યા છે એ પાણીની સમસ્યાનો હલ નહીં આવે તો મત નહીં આપશો, શું એનાથી સમસ્યાનો હલ આવી જશે?
તો અમે એને મત નહીં દઈને અમારા મીટર કાઢી જાય.
ઓકે, તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
હા, નહીં, અમને ખબર જ નહીં, કોઈ આવતું જ નથી, આવ્યા જ નથી કોઈ, એ નથી ખબર.
સાંસદ કોણ છે?
બિલમાં બસ કરી જાય ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર બિલ કરે, તો
તો આ વખતના ઇલેક્શન વખતે શું ધ્યાન આપશો?
તો આ રીતે અમે મત જ નહીં દઈએ.
નામ છે તમારું?
નરેશભાઈ.
નરેશભાઈ, શું સમસ્યા છે તમારા વિસ્તારની?
સમસ્યા વિસ્તારની પાણી જે બિલ આવે છે બધાને, અને પાણી બિલ એટલા પણ આવે છે કે પહેલાં આપણે મોટર ચાલુ રાખીએ તો સમજી લો કે ત્રણસો રૂપિયા બિલ આવે, અઢીસો રૂપિયા આવે, પણ આ લોકોને બિલ આવે છે તો પચીસો ત્રણ હજાર રૂપિયા આવે.
હમ
તો આપણે મોટર ચાલુ રાખવી દારની અથવા મ્યુનિસિપાલિટીનું લેવું, તો મ્યુનિસિપાલિટીનું પાણી જ્યારે લઈએ ત્યારે ત્યારે મ્યુનિસિપાલિટીનું પાણી આવતું હોય, ઉપર પણ ન ચડતું હોય. અને જ્યારે આપણે એ મોટર બંધ કરી દઈએ ને અંદર દારની મોટર, તો મ્યુનિસિપાલિટીનું પાણી ન હોય તો આપણે તો શું કરીએ, બે પાણી ભેગા થાય તો બીમારી આવે. એના હિસાબે આપણે નક્કી કર્યું કે આપણે મીટર જ બંધ કરાવી દઈએ તો સારું. પછી એનું પહેલું પહેલું બિલ આવ્યું હતું ચોવીસો રૂપિયાનું, ભરી આવ્યું, હાલો મીટર બંધ રાખવું, કે મીટર બંધ કરવું તો તમારે પછી અરજી કરવાની. અરજી કરવા ગયા પછી આ લોકોને મીટર તમે અમે એક યુનિટે ચાલુ નથી, પણ તો બિલ હવે તમારે પંચ્યાસી જેવું પંચ્યાસીસો રૂપિયા જેવું બિલ આવ્યું છે. અત્યારે મેં પાણી એક યુનિટ વાપર્યું નથી, યુનિટે જોવા નથી આવતા, એ એમને મેં લખીને વયા જાય કે તમારે સાડી ત્રણસો ચારસો સાડી ત્રણસો ચારસો. અને પહેલાં એવી વાત કરી હતી કે પણ સોળસો સત્તરસો રૂપિયા તમારે જે મીટરનો ડબલું છે ને એના તમને પાછા આપવામાં આવશે, એ પણ નથી આપ્યા.
તો પછી આ વખતે શું ઈચ્છો છો? બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણી છે, શું ઈચ્છી રહ્યા છો તમે?
હવે અમને એમ થાય છે કે શું કરવું કે વોટિંગ ટાણે આ લોકો આવશે, કદાચ આવ્યા નથી કોઈ, પણ આવશે તો આ લોકોને એક પબ્લિક હેરાન થાય છે એની ખબર પડતી હોય. અને જે લાખો લીટર પાણી એસએમસીનું લાખો લીટર મોટા વરાછાની લાઈનું જે છે ને એ લીકેજ બધી થાય છે. આપણે કમ્પ્લેન પણ કરી, આ જગ્યાએ આપણે ઊભા છે ને આ જગ્યાએ અમે કીધું એસએમસીમાં સામેની સાઈડ લાઈન છે તો આ ખાડો ખોદ્યો તો અહીંયા ખોદીને પાછો એ લાઈન ન નીકળી, છેલ્લે ત્યાં લાઈન ખોદી. આ લોકો આર્કિટેક્ટ પણ એવા રાખે છે. આને લાખો લીટર પાણી જો એનો જવાબદાર કોણ? અધિકારીઓ છે કે રાજકારણીઓ છે? એની પાછળ કરીને. અને આપણે કાંઈ પણ બોલી કે તમને કાંઈ ખબર ન પડે, આપણે રજૂઆત કરી કરીને થાકી જાય. જેમ આ ભાઈએ કીધું કે અમે બિલના કાગળિયા બધો અમે તો લેખિત આપ્યું છે બધું, તો કોઈ ધ્યાન જ ન આપે, કરો હું. અને કદાચ રાજ ભાજપવાળો હોય કે કોંગ્રેસવાળો હોય, આપણે એમ થાય કે સાહેબ અહીંયા ધ્યાન આપો, એ કે સારું. તો ઇલેક્શન ટાણે આલે કદાચ આવ્યો હોય ને જોવા, તો ઇલેક્શન ટાણે એમ કે હાલો તમે સ્લીપ વેચી દો, હું એને જાગીર થઈ, આ લોકો વોટિંગ નથી કર્યું, તમને મતદાર યાદીમાં છૂટાવ્યા નથી, તો તમારી જવાબદારી છે, અમારી શું જવાબદારી? અમને પગારદાર સમજો છો? કહેવાનો અર્થ એવો છે કે એને આપણે કીધું હોય કે સાહેબો તમે અહીંયા આવો કે તમે જુઓ પબ્લિકની સમસ્યા શું છે, તો એ લોકો એમ કહે છે ચૂંટણીમાં કે તમે આ કાગળિયા વેચી નાખો ને એટલે તમે તમારું એકવાર તો કામ કર્યું હતું, અમે આવી તો ગયા હતા, આવું સમજે છે આ પબ્લિકને, ઉલ્લુ સમજે છે બધા.
તો પછી આ વખતની ચૂંટણી વખતે શું માંગણી?
મારું એવું કહેવું છે, માંગણી જો બહિષ્કાર કરવા કરતાં નોટો પણ આવે છે, એનો યુઝ કરી શકાય.
એવું નથી કે બીજેપી કે કોંગ્રેસ, એ ટુ ઝેડ કોઈ પણ નોટોનો તમે યુઝ કરી શકો છો, એવું મારી ગણતરી. કેમ કે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરે એને આપણે એવી રીતના ન યુઝ કરે, મારો ગણતરી એવી છે.
અચ્છા, એટલે તમે નોટાને.
હા, યુઝ કરી સો ટકા.
Okay, thank you. શું નામ છે તમારું?
પ્રકાશ પટેલ.
અચ્છા પ્રકાશભાઈ, શું સમસ્યા છે તમારા વિસ્તારની?
અમારો વિસ્તાર ડેવલપ થઈ રહેલો વિસ્તાર છે, એટલે સમસ્યાઓ તો ઘણી બધી છે, પણ અત્યારે અમારી પ્રાથમિક સમસ્યા છે પાણી. કેમ કે પાણી વગર કોઈને પણ ચાલે નહીં. અને મોટા વરાછામાંથી કોર્પોરેશને પ્રયોગ કરીને મીટર પ્રથાની શરૂઆત કરેલી છે. વરાછા ઝોન સૌથી વધારે વેરા બિલ ભરતો વિસ્તાર છે અને મોટા વરાછા પણ એમાં જ સમાવેશ થાય છે. અને બધી જગ્યાએ પાણીના મીટરથી પાણી આપવાની શરૂઆત કરી છે અને ટ્વેન્ટી ફોર બાય સેવન નામ આપેલું છે યોજનાને, પણ નામથી બિલકુલ વિરુદ્ધ છે. બે કલાક પણ પૂરું પાણી આવતું નથી.
અચ્છા, તો પછી
તો અમારા માટે પાણી એ પહેલી પ્રાથમિક સમસ્યા છે અને એના માટે હવે અમે લડત ચાલુ કરેલી છે.
અચ્છા, એ લડત અંતર્ગત શું ઈચ્છો છો?
બસ અમે ઈચ્છીએ છીએ કે આ મીટર જે લગાવેલા છે એ આ બે વર્ષ કોર્પોરેશને પ્રયોગ કરીને જોઈ લીધું, અમને પણ ત્રાસ છે. અને શ્રીરંગ કોર્પોરેશને આ વખતે ટેન્ડર પણ નથી ભરેલું, જેને આ કામ સોંપવામાં આવેલું એ ભાઈએ પણ હાથ ઊંચા કરી દીધા છે. ઇવન મેં પોતે મારા મીટર માટે પણ ઘણી વખત લાગ્યા પછી ફરિયાદો કરેલી, પાણી નથી આવતું ટાઈમે, નથી પૂરા પ્રેશરથી આવતું, મીટર ખાલી ફરતું હોય છે, હવા આવે છે. અને ફરિયાદ કરીએ તો કોર્પોરેશનમાં એમ કે તમારે ત્યાં ટેન્ડરર પાસે જવાનું, ત્યાં જઈએ તો કે હવે અમે તો આ મેઇન પેલી જ લાઈન નાખેલી છે, રોડની લાઈન તો કોર્પોરેશને નાખેલી છે, તો એમાં ફોલ્ટ છે એટલે ત્યાં જાઓ. એટલે અમારી તો પબ્લિકની તો ખો નીકળે છે બેવની વચ્ચે કે શ્રીરંગ કોર્પોરેશન જે ટેન્ડરર છે જેને આ વ્યવસ્થા સોંપવામાં આવેલી છે એની પાસે જ ફરિયાદ કરવી કે કોર્પોરેશન પાસે કરીએ. હું બંને જગ્યાએ ફરિયાદ કરી આવેલો છું, બંને એકબીજાને ખો આપેલી છે. જનતા તરીકે, પ્રજા તરીકે, નાગરિક તરીકે મારે શું સમજવાનું?
અચ્છા, તો બે હજાર ઓગણીસની ચૂંટણી વખતે શું કરશો તમે?
બસ હવે બસ એક જ પોપટનો જીવ રાક્ષસનો જીવ પોપટમાં હોય એમ આ નેતાઓના, ચૂંટણીઓનો, બધાનો જીવ મતમાં હોય છે. એટલે અમે નક્કી જ કરેલું છે કે આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું. ઇવન લોકસભા નહીં, આવનારી કોઈ પણ ચૂંટણી હશે, સ્થાનિક ચૂંટણી હશે તો પણ બહિષ્કાર કરશું જો આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો.
શું નામ છે તમારું?
પ્રકાશ વિરાણી.
પ્રકાશભાઈ, શું સમસ્યા છે?
આ વિસ્તારની ખાસ તો પાણીની સમસ્યા છે, જેમાં પ્રોબ્લેમો એવા છે કે જે કાંઈ એક તો હલકી ક્વોલિટીની પાઇપલાઇનને એવું ફિટિંગ કરવામાં આવ્યું છે. સામાન્ય તમે વાલ ખરાબ થયો હોય તો માર્કેટમાં જે સાઠ રૂપિયાનો મળતો હોય તે ફરજિયાત એમની પાસેથી લેવો પડે અને એ લોકો ચારસો રૂપિયા જેવી કિંમતો ચાર ગણી વસૂલ કરે છે. એ એમના ટેન્ડરની જે મિલીભગત હોય અધિકારીઓ સાથે, આવી રીતે પ્રજાને એક તરફથી લૂંટવામાં આવે છે અને તોતિંગ પેલા બિલ, પાણીના બિલો આપવામાં આવે છે. તો ખરેખર તો પાણી આપવી કોર્પોરેશનની ફરજ છે, લોકો વેરા ભરે છે, તો વહેલી તકે આ મીટર પ્રથા નાબૂદ થાય એવું ઈચ્છીએ છીએ અમે.
અચ્છા, અને જો તમારી જે માંગણી છે તે માંગણી ન પૂરી થાય તો શું કરશો?
અત્યારે બધાએ મળીને એવું નક્કી કર્યું છે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું, તો એનાથી જો એમને એમને કંઈક થાય કે ભાઈ આ લોકોની સમસ્યા છે અને ચૂંટણી ટાઈમે આવતા હોય છે જનરલી, તો આવે તો આ સમસ્યા સાંભળે અને વહેલી તકે આ વિસ્તારના આ મૂળ સમસ્યાનો ઉકેલ લાવે એવું ઈચ્છીએ છીએ.
શું નામ છે તમારું?
કંચનબેન.
કંચનબેન, શું સમસ્યા છે?
અમારા વિસ્તારમાં પાણી ઓછું આવે છે અને બિલ વધારે આવે છે.
અચ્છા, આ બાબતની રજૂઆત કરી છે તમે?
કરી છે પણ કોઈ આવતું નથી જોવાય.
અચ્છા, શું સમસ્યા એટલે શું થાય છે શું તમારે ત્યાં?
શું થાય છે, બિલ વધારે આવે છે, પાણી નથી વાપરતા અને કોઈ જોવા આવતા નથી.
અચ્છા, હા,
ચૂંટણી ટાણે આવે છે તો જોઈને વયા જાય છે. આનો
તો આ વખતે શું કરવા માંગો છો?
આ વખતે તો મીટર કાઢી નાખે તો વધારે સારું, તો નકર બિલને મત નહીં આપી કોઈ.
તો દર્શક મિત્રો, આજે સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આપણે મોટા વરાછાની વિવિધ સોસાયટીઓની મુલાકાત લીધી અને ત્યાંના રહેવાસીઓનો એક જ પ્રાણ પ્રશ્ન છે પાણીનો. પાણીનો પોકાર આજે સૌ કોઈ કરી રહ્યું છે. જેટલું તેઓ પાણી વાપરતા નથી તેનાથી વધારે તેમનું બિલ આવે છે અને ઘણી વખત તો એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે તેમનો તેઓ મીટરનો યુઝ પણ નથી કરતા, છતાં પણ મીટર ફરતું રહે છે. પાણી તેઓ વાપરતા નથી અને છતાં પણ તોતિંગ તેમનું જે પાણીનું જે બિલ તેમના ઘરે આવે છે. જેટલો તેમની રોજની આવક નથી, જેટલી તેમની મહિનાની આવક નથી, તેનાથી વધારે તો તેમનું બિલ આવે છે. તો ત્યારે તેવા સમયમાં કેવી રીતે ગુજરાન ચલાવવું સૌથી મોટો અને વિકટ પ્રશ્ન થઈ પડે છે. તો ત્યારે એક રોષના કારણે અહીંના જે રહીશો છે, અહીંના જે સોસાયટીના રહીશો છે, તેઓ ઈચ્છી રહ્યા છે કે આ વખતે આપણે ચૂંટણીનો બહિષ્કાર કરશું અથવા તો અમારી સમસ્યાનું નિરાકરણ લાવો. તો હવે આ સોસાયટી મોટા વરાછાની એકસો વીસથી વધારે સોસાયટીના રહીશોની આ સમસ્યા છે અને આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.